નમસ્કાર આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા કે જેમણે જે ભરૂચ એટલે કે મનસુખ વસાવાનો જે ગઢ છે અમે કોઈ જ લોકોની જમીન પચાવી નથી પાડી અમને કોઈ જ સાથે પર્સનલ દુશ્મની નથી અમે માત્ર તમારા માટે લડીએ છીએ તમારા માટે લડીએ છીએ એટલા માટે અમારે જેલમાં જવું પડે છે તો પછી તમારે સમજવાનું છે કે હવે તમારા માટે મહત્વનું કોણ છે આ બધાની વચ્ચે તમામ ભાજપના નેતાઓને આડે હાથ લેવામાં આવ્યા છે સાથે સાથે હવે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે તો એમના માટે હવે યુવાનોને તૈયાર પણ કરવામાં આવી રહ્યા છે આ બધા જ બાબતે ચેતર વસાવા શું કહી રહ્યા છે તે સાંભળીએ સાથીઓ તમે મંચ બાજુ જોશો મંચ પર બેઠેલા એક એક યુવાન હર હંમેશ ભરૂચની જનતા માટે ક્યાંક ને ક્યાંક પ્રશાસન સામે અવાજ બનતા હશે ભરૂચની જનતા માટે લડતા હશે કે તમે ક્યારે પણ જોયા હશે આ લોકોને કોઈની સેવાકીય પ્રવૃત્તિમાં જ તમને જોવા મળતા હશે કોઈ કંપનીમાં કોઈ કામદાર સાથે અન્યાય થયો હશે ત્યાં આ લોકો હશે કોઈ જગ્યાએ બ્લાસ્ટ થયો હશે કોઈનું મરણ થયું હશે ત્યારે આ લોકો હશે કે કોઈ પણ ભાજપના નેતા કોઈ પ્રશાસન કોઈ સામાન્ય વ્યક્તિ સાથે અન્યાય કરતું હશે ત્યારે આ તમામ નેતાઓ સામે બેઠા છે એમની હાજરી ત્યાં હશે અમારા વિડીયો તમે જોતા હશો અમે તમે મોબાઈલમાં અમારા વિડીયો જોતા હશો અમે ગુજરાતની જનતા માટે અવાજ કરતા હશે એ ચાહે આદિવાસી હોય દલિત હોય માઇનોરિટી હોય એ ચાહે ખેડૂત હોય મહિલા હોય કર્મચારીઓ હોય શ્રમિકો હોય એક સામાન્ય લોકો માટે અમે અવાજ બનતા હોઈએ છીએ અને તમે એક બાજુ ભાજપના નેતાઓને જોજો ભાજપના નેતાઓ ધમકાવતા હશે ડરાવતા હશે કોન્ટ્રાક્ટ માટે લડતા હશે માટીનું ખનન કરતા હશે ખાણનું ખનન કરતા હશે ઈનલીગલી ધંધા કરતા હશે ભ્રષ્ટાચારમાં એના નામ આવતા હશે સાચી વાત છે કે ખોટી વાત છે ત્યારે અમે લોકો એ ચાહે પિયુષભાઈ પટેલ હોય એ ચાહે યાકુબભાઈ ગુરજી હોય અમારા રોહિતભાઈ પટેલ હોય અમારા રજનીભાઈ વસાવા હોય કે સંદીપભાઈ વસાવા હોય અમે બધા વેલ ગ્રેજ્યુએટ લોકો છે આજે ચૈતર વસાવાને વિસ્તરણ અધિકારી તરીકે રાજીનામું આપીને આજે જાહેર જીવનમાં કેમ આવવું પડ્યું મારી બધા ટીડીઓ છે હું પણ ટીડીઓ બની શકત મારે પરિવાર છે ઝઘડા નથી કોઈ કલેક્ટર સાથે મારા ધંધાના ઝઘડા નથી મારે કોઈ સાથે લેવડ દેવડ ઝગડા નથી પણ આજે કેમ અમે જનતા માટે જેલમાં જઈએ છીએ કેમ ભાજપ સામે લડીએ છીએ કેમ રાજનીતિમાં છે તો અમે અમે નોકરી કરતા કરતા આમાંય તમામ લોકોએ જોયું કે ભાજપના લોકો આપણા કરતા ઓછા ભણેલા છે અને આપણા કરતા મોટી મોટી વાતો કરે છે ખોટું બોલે છે જૂઠું બોલે છે અને જનતાના પૈસામાં ભ્રષ્ટાચાર કરીને કરોડપતિઓ બનીને બેઠા છે ત્યારે આપણે પણ આપણી જનતાના અવાજ માટે રાજનીતિમાં આવીએ એમ વિચારીને અમે તમામ યુવાનો રાજનીતિમાં આવ્યા છે અને અમે સંકલ્પ કર્યો છે કે ભરૂચની જનતાને ન્યાય અપાવવાનું કામ અમે આમ આદમી પાર્ટી માં રહીને કરીશું આજે આ ભારતીય જનતા પાર્ટી ના નેતાઓ અમારી સાથે જેલ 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 ની રમત રમે છે રમે છે ને અમારી સાથે જેલ જેલ ની રમતો રમે છે આ ભાજપ ખૂબ મોટી પાર્ટી છે ભાજપ પાસે સાડી સાતસો મોટા કમલમ ફાઈવ સ્ટાર કમલમો છે

તમને સંવિધાન બચાવતા શીખવીએ છીએ એટલા માટે ભાજપ અમારાથી ડરે છે અમારા એકલાથી ડરતા નથી પણ તમને જાગૃત કરવાનું જે કામ અમે કરીએ છીએ એક કરવાનું કામ અમે કરીએ છીએ એના લીધે ભાજપ ડરે છે અને અમને ખોટા કેસ કરીને જેલોમાં નાખે છે પણ સાથીઓ અમે રાજનીતિમાં આવ્યા અમારા પરિવારને અમારા બાળકોને અમારા ધર્મપત્નીઓને અમે કીધું છે કે અમે

ભાજપના નેતાઓને આ મંચ પરથી કહેવા માંગુ છું તમને જેટલું બેઠા એટલું જ અમારા કાર્યકરોને હેરાન કરજો અમે વ્યાસ સમે તમારો હિસાબ કરવાના છે આજે ચૈતર વસવા એક સામાન્ય પરિવારમાંથી લોકોને જાગૃત કરવાનો કામ કરે એટલે પોલીસ અધિકારીઓ પર ખોટા દબાણો કરીને ખોટી એફઆઈઆરો કરાવીને આજે 19 19 કેસો મારા પર થયા છે સાત સાત વાર

મારા પિયુષભાઈ પટેલ રજનીભાઈ વસાવા સંદીપભાઈ વસાવા મળવા માટે આવ્યા અમારા યાકુબભાઈ ગુરજી એક બાજુ વરસાદ એક બાજુ અમે ખાધા પીધા વગર અમારો ટિફિન લઈને આવ્યા અમારા ઘરેથી કપડા લઈને આવ્યા પોલીસને વિનંતી કરી સાહેબ ચૈતરભાઈને જમવાનું લઈ આવ્યા છે ચૈતરભાઈના કપડા લઈ આવ્યા છે અમને પાંચ મિનિટ મળવા દો એ કઈ હાલતમાં છે અમને મળવા દો એમની સાથે વાત કરવા દો પણ ભાજપના નેતાઓના ઇશારે રાતે દોઢ બે વાગ્યા સુધી મારી સાથે મુલાકાત નહીં આપી આખી રાત તરસ્યા રહ્યો બીજા દિવસે મને મામલતદાર પર રજૂ કરવું પડે નીચલી કોર્ટમાં રજૂ કરવું પડે પણ મને ડેડીયાપાડા કોર્ટમાં રજૂ કરવામાં ન આવ્યો મને રાજપીપળાની સેશન કોર્ટમાં ડાયરેક્ટ રજૂ કર્યો મારા વકીલ આકાશભાઈ મોદી ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે મારો કેસ લડવા માટે આવ્યા એમને કોર્ટની અંદર પ્રવેશ નહીં આપ્યો અને મારા પર

મને મારા પરિવાર સાથે મળવા દેવામાં ના આવ્યો મારા વકીલો સાથે મળવા દેવામાં ના આવ્યો મેં જે કોટડીમાં મેં રાખ્યો એ કોટડીની બાજુમાં ચાર જેટલા બ્લેક કોબરા પકડવામાં આવ્યા બાર જેટલા પાંચ જેટલા કોબરા ત્યાંથી નહીં પકડાયા ત્યારે સાથીઓ અંધારી કોટડીમાં પણ મેં જ્યારે રહેતો તો મને એકલો રાખવામાં આવ્યો જેલનું ભોજન આપવામાં આવતું મને જેલની સાદરી પર ઊંઘવામાં આવતું ત્યારે પણ મેં નક્કી કર્યું હતું આ ચૈતર વસાવા છેલ્લા શ્વાસ સુધી ગરીબો માટે લડશે આ તાનાશાહી માટે ચૈતર વસાવા ઝૂકશે નહીં સાથીઓ એસી દિવસ પછી માંડ માંડ મારા જામીન થયા મારા રોહિતભાઈ પટેલ હોય યાકુબભાઈ મુનશી હોય યાકુબભાઈ ગુરજી હોય પિયુષભાઈ પટેલ લોકો મને લેવા માટે આવ્યા મને કીધું સાહેબ તમારા જામીન અમે કરાવી દીધા છે પણ તમે ચિંતા ના કરતા અમે તમારી સાથે છે તમારા જામીન પોલીસ અધિકારીઓ ભાજપના નેતાઓના इशારે તમને નર્મદા જિલ્લામાં પ્રવેશબંધીની માંગ કરી હતી પણ તમને ડેડિયાપાડામાં પ્રવેશબંધી આપવામાં આવી છે ત્યારે સાથીઓ તમે વિચાર કરો આ લોકશાહી દેશમાં જે જનતાએ મને ડેડિયાપાડાનો ધારાસભ્ય બનાવ્યો 1 લાખ થી પણ વધારે મત આપીને મને વિધાનસભામાં મોકલ્યો આજે આ તાના ભાજપની સરકાર મારા ડેડ્યા પાડામાં મને પ્રવેશ બંધી ફરમાવી છે હું ત્યાં જઈ નથી શકતો હું ત્યાં મારી હદમાં પ્રવેશ કરું તો મને ફરી મને જેલ થાય મારી શરતનો ભંગ થાય અને મને વડોદરા જેલમાં નાખવામાં આવે મારા સાથીઓ તમે વિચાર કરો જે જનતાએ મને ધારાસભ્ય બનાવ્યો એ ડેડિયાપાડામાં મારું કાર્યાલય છે એ ડેડિયાપાડામાં મારું ઘર છે મારો પરિવાર છે ત્યાં પણ આજે હું જઈ નથી શકતો ત્યારે મેં રાતે અને દિવસે પણ વિચાર કરું છું મને આ જનતા જે એમણે મત આપ્યા છે એમની વચ્ચે જવા દેવામાં નથી આવતો પણ મેં આવનારા દિવસમાં આ ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાંથી કઈ રીતના કાઢવાની છે એના માટે હું લડતો રહીશ લડતો રહીશ ત્યારે આ મંચ પરથી કહેવા માંગુ છું એ ભાજપના નેતાઓને એ ઉચ્ચ પોલીસ અધિકારીઓને તમે મને મારા ડેડિયાપાડામાંથી કાઢી નાખશો તમે મારા નર્મદામાંથી કાઢી નાખશો પણ આ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહી છે ત્યાંથી તમે ક્યારે અમને કાઢી નથી શકવાના મેં દિવસો યાદ કરું છું જ્યારે મેં આ વાગરા સાયકા દહેજ મારા નાના નાના ગામના લોકોને મળવા માટે આવતો મારા ગામના લોકો મને રાતે 10 વાગે એટલે જમાડતા ત્યારે પણ મને આ વિસ્તારમાં રહેવાની પરવાનગી નહોતી ત્યારે પણ મને નર્મદા જિલ્લામાં પ્રવેશ બંધી હતી છતાં એકલા હાથે અમારા સાથી કાર્યકરો સાથે અમે લોકસભા લડ્યા એક પણ બિયર એક પણ કોટર એક પણ ગામમાં દસ રૂપિયા આપ્યા વગર એક પણ ગામમાં મારા સાથીઓ કોઈ મને એવું નથી કીધું કે સાહેબ અમને નાસ્તાના પૈસા આપો સાહેબ અમને ચાના પૈસા આપો આ જનતાએ ચૈતર વસાવાને પાંચ લાખ બાવીસ હજાર ચારસોને એકસઠ મત આપ્યા એ જનતા સાથે હું લડવાનો છું એ જનતા માટે હું લડવાનો છું ત્યારે સાથીઓ પાંચ લાખ બાવીસ હજાર ચારસોને એકસઠ મત એ પવિત્ર મત હતા એ તમારો ભાવ હતો તમારો પ્રેમ હતો અને તમારા ભાવ માટે તમારા અધિકારો માટે તમારા પ્રેમ માટે અમારા છેલ્લા શ્વાસ સુધી આ તાનાસાઈ સરકાર સામે લડવું પડશે તો અમે લડતા રહીશું તમને ન્યાય અપાવવાનું કામ કરીશું સાથીઓ તમે વિચાર કરો જ્યારે આ વિસ્તારમાં જીઆઈડીસીઓ આવી આપણા લોકોની જમીનો લેવામાં આવી બોર્ડ બન્યું એમાં કટઆઉટ પર આપણા ખેડૂતોની જમીનો આવી અને આપણને કહેવામાં આવ્યું કે આ જીઆઈડીસીઓમાં સ્થાનિક લોકોને પંચ્યાસી ટકા રોજગારી આપીશું આજે પણ આપણા યુવાનોને રોજગારી નથી મળતી અને જે લોકોને રોજગારી મળે છે બાર બાર કલાકનું શોષણ થાય છે એમને પગાર સ્લીપ આપવામાં નથી આવતી એમને બાર ટકા પીએફ આપવામાં નથી આવતું એમને આઠ પોઈન્ટેત્રીસ ટકા બોનસ આપવામાં નથી આવતું એમને મેડિક્લેમ આપવામાં નથી આવતું અને એમને ત્રણ વર્ષ થાય તો બી કંપની એમ્પ્લોય બનાવવામાં નથી આવતા ત્યારે સાથીઓ અમે મંચ પરથી આ તમામ સાથીઓ સાથે તમને ખાતરી આપીએ છીએ આવનારા દિવસોમાં પિયુષભાઈ પટેલ યાકુબભાઈ ગુરુજી યાકુબભાઈ મુનશી

એના માટે પણ આમ આદમી પાર્ટી લડવા માટે તૈયાર છે અહીંયા ઘણા કર્મચારીઓ મિત્રો પણ છે એ ચાહે કર્મચારીઓની લડત હશે એ ચાહે ફિક્સ પગાર કામદારોની લડત હશે એ ચાહે જૂની પેન્શન યોજનાની લડત હશે એ ચાહે જૂની પેન્શન યોજનાની સાથે સાથે એ ચાહે અમારા કર્મચારીઓને કાયમી કરવાની યોજના હશે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી એ કર્મચારીઓ માટે પણ લડવા માટે તૈયાર છે અને અમે કર્મચારીઓ માટે પણ લડવાના છે ત્યારે સાથીઓ અહીં ઘણા આદિવાસી સમાજના અને માઇનોરિટી સમાજના આગેવાનો બેઠા છે હમણાં જે સોળ ફેબ્રુઆરી થી બજેટ સત્ર આવવાનું છે એમાં ગુજરાતની સરકાર યુસીસી લાવાય લાવવાની તજવીજમાં છે યુસીસી યુનિફોર્મ સિવિલ કોડ ત્યારે આ ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ આવવાથી સમાન નાગરિક ધારો આવવાથી સૌથી વધારે જો કોઈને નુકસાન થવાનું હોય તો એ અને મુસ્લિમ સમાજને નુકસાન થવાનું છે ત્યારે મારા મુસ્લિમ સમાજના અગ્રણીઓને કહેવા માંગુ છું મારા આદિવાસી સમાજના વડીલો માતા બહેનોને કહેવા માંગુ છું આપણને જે સંવિધાનમાં આપણા પ્રશ્ન લો મળ્યા છે આપણા સામાજિક કાયદાઓ છે એને જો છીનવાનો આ ભારતીય જનતા પાર્ટી પ્રયાસ કરશે તો આવનારા દિવસોમાં એમની સરકાર સામે આરપારની લડાઈ લડવા માટે પણ આપણે તૈયાર થઈ જવું પડશે આ વિસ્તારમાં આપણા લોકો સાથે ઘણી હેરાનગતિઓ થાય છે પોલીસ અધિકારીઓ ઉપસ્થિત છે એમના માટે જોરદાર તાળીઓ પાડી લો પણ કેટલાક ઉચ્ચ અધિકારીઓ પોતાની નિષ્ઠા પોતે સંવિધાનમાં લીધેલા સંવિધાન શપથ ભૂલીને કેટલાક નેતાઓના ઇશારે અમારા આમ આદમી પાર્ટીના કાર્યકરોને હેરાન કરવાનું પરેશાન કરવાનું કામ કરે છે ત્યારે એવા ઉચ્ચ પોલીસ અધિકારીઓને પણ આ મંચ પરથી કેવા માંગીએ છે કે અમારા આમ આદમી પાર્ટીના કાર્યકરો એ નિષ્ઠાવાન છે પોતાના ઘરના પૈસે પોતાના પરિવારની ચિંતા કર્યા વગર સમાજનું કામ કરે છે જાગૃત કરે છે તમે અમને સહકાર આપશો તો અમારો સહકાર તમને મળશે તમે અમને હેરાન કરશો તો તમારી ફાઇલો પણ અમારી પાસે છે આવનારા દિવસોમાં એવા પોલીસ અધિકારીઓની ફાઇલો પણ અમે ખોલીશું ત્યારે આ વિસ્તારમાં કેટલાક કૌભાંડો અમે ઉજાગર કર્યા મનરેગાના મનરેગાડો ત્યારે મનસુખભાઈ વસાવાએ કીધું કે ચૈતરભાઈ વસાવા ખોટી વાત કરે છે પણ જે તપાસ થઈ એમાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓની મિલી ભગત સામે આવી છે અને તમે ખબર છે મનરેગાના કૌભાંડના લીધે આજે સામાન્ય વ્યક્તિને રોજગારી નથી મળતી અને એના લીધે રોજગારી છીનવાઈ છે ત્યારે સાથીઓ આવનારા દિવસોમાં મનરેગાની કોબાણની વાત હોય નલસે સે જલના કોબાણની વાત હોય રોડના કોબાણની વાત હોય કે આવાસના કોબાણની વાત હોય આપણે બધાએ સાથે રહીને તંત્ર સામે ઉતરવું પડશે અને આપણા ટેક્સના પૈસા જ્યારે યોજના થકી આપણને મળવા માટે આવતા હોય અને આવા નેતાઓ જ્યારે બારોબાર પચાવી કરતા હોય કટકી કરતા હોય ત્યારે આપણે બધા એવા નેતાઓને ખુલ્લી પાડવા માટે પણ આવનારા દિવસોમાં તૈયાર થઈ જવું પડશે ત્યારે સાથીઓ વધારે વાત હું નથી કરતો આગળ પણ મારો દસ વાગ્યાનો એક કાર્યક્રમ છે હમણાં પણ હું ગાંધીનગરથી ડાયરેક્ટ આવ્યો છું ગઈકાલે અરવિંદ કેજરીવાલજી સાથે સભા હતી ત્યારે બસ આજે તમને હું જાગૃત કરવા માટે આવ્યો છું તમને કહેવા માટે આવ્યો છું કે તમારા અંદરની આત્માને જગાડો ત્રીસ વર્ષ સુધી આપણે ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં સત્તામાં લાવ્યા ભારતીય જનતા પાર્ટીએ તંત્ર મંત્ર તંત્ર બધાનો ઉપયોગ કર્યો યંત્ર બધાનો ઉપયોગ કર્યો અને ગુજરાતની જનતાને ડરાવવાનો પ્રયાસ કરે છે એ ચાહે આદિવાસી હોય એ ચાહે માઇનોરિટી હોય એ ચાહે દલિત હોય એ ચાહે કોળી હોય પટેલ હોય એ ચાહે રાજપૂત હોય બધા જ લોકો સરકાર સામે સવાલો કરે એટલે એમને કેસ કરવામાં આવે જી બીની રેડ પાડવામાં આવે એમને ત્યાં ખોટી પોલીસ ઇન્ક્વાયરી થાય એમના ઝૂંપડા તોડવામાં આવે ત્યારે આ સરકારને હવે જતી કરવાનો સમય આવ્યો છે ત્યારે હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતોની ચૂંટણી માટે તમે સૌ તૈયાર થઈ જાઓ અમે તમારી સાથે છે પાર્ટી તમારી સાથે છે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી માટે તૈયારી બતાવીને આવનારા દિવસોમાં ઉમેદવારી કરો તમારી આત્માને જગાડીને આ તાનાશાહી સરકારને કઈ રીતના બહાર કાઢીએ એના માટે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ વિનંતી કરવા માટે હું આવ્યો છું વધારે વાત હું નથી કરતો પણ આજના આ કાર્યક્રમમાં આપ સૌ સ્વયંભૂ પોતાની રીતે દૂર દૂરના વિસ્તારોમાંથી અહીંયા પધાર્યા છો અમારું સ્વાગત કર્યું અમારું સન્માન કર્યું અને અમને સાથ સહકાર આપવાની ખાતરી તમે આપી છે ત્યારે અમે પણ મંચ પરથી તમને એટલી ખાતરી આપીએ છે કે તમારા અધિકારોની લડત હશે તમારા હકની લડત હશે તમારી મૂળભૂત સુવિધાઓની લડત હશે આમ આદમી પાર્ટીના કાર્યકરો તમે આમ આદમી પાર્ટીના કાર્યકરો તરીકે અમે આગળ હોય પોલીસની ની પેલી લાઠી ખાવાની ફરજ પડશે પેલી લાઠી અમે ખાઈશું છતાં તમને ન્યાય આપવાનું કામ કરીશું એ વાત સાથે અહીંયા ઉપસ્થિત થયા તમામ લોકોનો મંચસ્થ પદાધિકારીઓનો મીડિયાના મિત્રોનો પોલીસ અધિકારીઓનો બધાનો જ હું ખુબ ખૂબ આભાર માનીને વિનમું છું બસ આવો સહકાર આવા જ આશીર્વાદ આવી દુવા તમારી અમને મળતી રહી એ જ વાત સાથે બધાનો ખૂબ ખૂબ આભાર માનીને વિનવું છું ધન્યવાદ જય ભારત જય હિન્દ જય જય ગરવી ગુજરાત ચૈતર વસાવાએ જે વાત કરી છે તેમને લે આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલ ને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર